એક સાંધે ત્યાં તેર તૂટે તેવી હાલત ઘણા લોકોની હોય છે. આવી સ્થિતિમાં ઘણી વખત વ્યક્તિ કરજના ચક્રમાં ફસાઈ જાય છે. કરજ લીધા પછી વ્યક્તિને માનસિક શાંતિ મળતી નથી અને સતત ચિંતા રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કરજની સ્થિતિ ગ્રહદોષના કારણે પણ સર્જાતી હોય છે. જીવનમાંથી આર્થિક સમસ્યાઓને દૂર કરવાના ઉપાયો પણ શાસ્ત્રોમાં દર્શાવેલા છે. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વ્યક્તિને કરજમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો દિવસ રાત મહેનત કર્યા છતાં પણ લાભ ન મળતો હોય તો શનિવારના દિવસે એક કોરા કાગળના નાના નાના ટુકડા કરી તેના પર રામ નામ લખવું. ત્યાર પછી આ કાગળને લોટ અને ગોળની ગોળીઓ વચ્ચે રાખીને માછલીઓને ખવડાવી દો. માનવામાં આવે છે કે આવું કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આ ઉપાય કરનાર વ્યક્તિના બધા જ કષ્ટ દૂર કરે છે.